મારા બેટે આમ જો ને, કેટલી બધી ગાય ભેગી કરી હાને. હરી.
હા, બોલ.
હે, પેલા ઝાંપા સુધી આપણે બેહીને આવી ઝાંપે રોજ જઈએ ને.
હા, તને શું આ દરરોજ કાઢી મેલ્યા ઘરે હીન?
પણ કાઢી ના મેલે, રોજ આપણે જઈએ તો રોજ બેહવાનું હોય ને, રોજ જઈએ બેહવા.
ના, પણ હવે મારે હે ને, જો મારે ડોશી હે ને ઘરે હીન બહાર નીકળવા જતી નથી, એટલે મારે ભલે આવવું નહીં. મારે આ બધી ગાયોની હોડ કોણ રાખશે?
તો ગાયો નહીં નાહી જાય તારી અહીં કોઈ એકી.
એટલે પેલા એમાંય પાછી જો આ દિવાળી આવે, કાળી ચૌદસ, બરોબર? એટલે પેલા ભૂત બીવડાવે, આપણે જવું નથી. વર્ગે વર્ગે તો મારે એક ને એક ડોશીને શું થાય?
અલ્યા, કઈ ના વળગે, કાળી ચૌદસની એવું કાંઈ ના હોય.
એટલે પેલા
આપણે રોજ જઈએ, કઈ હોય.
પણ હવે તો કાળી ચૌદસ આવી અને ગાયું બાયુનું કોણ હોડ રાખશે? કાળી ચૌદસનું શું થાય?
એ તો હું બાંધી દઉં ને, હું ગાયને બાંધ દઉં.
ચા આટલી બધી ગાયું ચા બાંધશું?
અરે, એટલે હું આમ મંત્રી દઉં એટલે એક ગાય અહીં નહીં હલે તારી.
શું બનતું? અને ત્યાં જાહું તો બીવડાવશે તો આપણને ભૂત ભૂત.
ના બીવડા તો હું જગ્યા બાંધીશ.
એટલે કાળી ચૌદસ છે, કાંઈ નહીં પેલા.
એ તો હું ચોકી બાંધીશ અહીંયા.
એટલે કાંઈ ભૂવા ભૂપા કામ ના આવે ને અહીંયા કને આપણે બીવડાવે તો ધોળી હેડશું, પછી ધોળી હેડવું પડશે.
ના ના, આપણી ચોકી બાંધી એટલે ખુલે નહીં.
સાચું કહો?
ના ખુલે.
હે, તો હું ધોકો મિલ દૂર ખરી.
હું બાંધું હેડ. હેડ, તારી એકી ગાય નહીં હવે.
ના, ગલત, ગલત.
લા, ઠોકો જ લઈ લેવો તો.
અરે અહીંયા શું કરવો છે?
હારું હેડ.
હે ભલે, જો બીવડાવશે તો હું નહીં ઊભો રહું અહીંયા કને, હું થોડી પણ તમે કહું આ બાંધી દઈશ ને આ બધું તમે તું ભૂવા હે?
પણ હું નહીં. હું નહીં, પણ મને બધી થોડું થોડું તો આવડે હે.
હે,
હું એ મારા ડોહાએ મને શીખડાયું.
હવે ક્યાંથી આવડતું હશે? ત્યાં ભૂવો તો છે નહીં.
હા, મેડ આ ગારો હે.
હા, જુઓ ને, પણ આવવાનું હેડવા જવું છે. જય માતાજી, સારું કરજો.
જય માતાજી. તું એ પુડાથી ગાળામાં લઈ જાય.
પણ નકરો ગાળો હે તો એમાં હું શું કરું?
બિયાવાની કાઠી સાથી રાખને, હું નહીં બેઠો.
હા, પણ પેલું હેડ ને હાલ ને એવું બધું ના બોલતો હો.
એટલે એવું ના હોય કંઈ.
એટલે હોય એવું બધું બોલતો નહીં.
પણ તું બેઠો હોય, હું બેઠો હોય ત્યાં સુધી તારે નહીં બેહવાનું, તારે કાઠી છાતી રાખવાની ભણા.
અરે પણ તો સામું આવીને પૂરે એટલે પેલે દોડી હેડવું પડે.
આ વઢિયારનો કાકો હે ને, કોઈને ગાંઠે.
એટલે એ રાજા, એટલે જાવું છે પણ હવે.
તો શું છે? અરે હાલને આ સર્કલ સુધી જતા શું નકરો બે બે કર્યા ફૂસ્યા.
પણ કાળી ચૌદસ આવે છે એટલે આપણે બીજવું પડે. એટલે હું શું કહું છું, હા પર આપણે કાળી ચૌદસ આવે છે, આ દિવાળીના તહેવાર બધા ભારે કહેવાય.
એટલે આ કાળી ચૌદસનું કશું ના હોય. મારો ડોહો, મારો ડોહાનો ડોહો સાધવા જતો, પૂતળાને ખવડાવતો, પેંડિયું કાપી કાપીને ખવડાવતો. મને કોઈના બાની બીક નહીં લાગતી. હાલને તમતાર
એટલે પણ પેલા દીપલાને વર્ગ્યું ને પેલી વખતે ખબર હે તે અમે
એનું કાઢવા જ મારો ડોહો ગયો તો.
એટલે પણ દાંત બારે કાઢી નાખતો તો એટલો આપણે બીવડાવતો તો.
હા, એ તો સોટા, એ તો મારા ડોહાએ સોટાડ્યા હતા, કાઢના છે ને, મારા ડોહાએ સોટાડ્યા હતા, ખાઈને તો એક તો આમ કરીને સોટાડ્યા હતા.
અલા પણ ચેવા બીવડાવે ખબર હે? એટલે મને તો તાનની બીક લાગે હે. એટલે મેં તો જેવું જોયેલું ખબર હે, આમ કાળું મસ હોય, આમ લાંબા લાંબા હાથ હોય.
અલ્યા એવું ના હોય, હેડા બે આવીએ.
અલ્લા એ સાચું કહું છું. એટલે હે ને ચાઉથી જવું આપણે.
અલ્યા હા રહ્યો ઓટલે બે આવીએ.
અરે ઉઠ ને.
હા, ઓટલો મારો કાયમિકનો હે, હું રોજ અહીંયા બેહું.
તો હું શું કહું છું, બહુ નહીં બેહવાનું હો હવે.
ના ના, સાફ કરી દેજો.
કાલથી બંધ આપણે,
બે જાવે.
કાલથી બંધ હો.
આપણે મેં ફોંક મારી દીધી ને, હવે કોઈ ના આવે.
એમ તમે ભુવા હો તો
હું રોજ આવું ને. ભૂવો નહીં, ભૂવાનો છોકરો હું ને.
એવું એમ?
હોવે,
એટલે એવું થોડું હોય કે સરપંચ ગામના સરપંચને છોકરો સરપંચ, એવું થોડું હોય કે વાત કરો હો.
એવું ના હોય, પણ થોડીક જાણ કરતો હોય ને.
જાણકારી તો પણ હું શું કહું, આ બીવડાવે ને એટલે 3 દાડા સુધી તો તાવ નથી ઉતરતો.
આપણે ફૂંક મારી એટલે હવે કોઈ ના આવે, પતી ગયું. હું એક જ દાડામાં ઉતર દઉં.
અલ્લા પણ એવું નહીં, આપણે આ ભૂત ભૂત હોય અત્યારે ના હોય એવું ના હોય. એટલે આ કાળી ચૌદસ ના
અલા તું ચિયા જમાનામાં હેડે હે, અત્યારના જમાનામાં ભૂત ના હોય,
પણ આ એક તો આ કોઈની વાત માનતો નહીં ને, એવો કંટાળો આવે છે ને. એવું ના હોય, ભૂત તો હોય,
ભૂત ના હોય
એટલે હોય.
એટલે ના હોય.
હા, રાત પડી ગઈ હો.
હે, કોઈ નથી બિયાવણ નહીં હો.
ના કાળી ચૌદસ શું હોય?
હે, કેમ બેઠા હે?
હા રો ખાલી આટો મારવા આવ્યા છે.
અમે તો આ રોજ બેહી, તમને ખબર નહીં?
અલા એ કાળી ચૌદસ છે, કાળી ચૌદસ. કાળી ભેગા થઈ ગયો તારે.
હા પણ મેં આને જાનું કીધું ઓલા હેડને ભાઈ ઘરે જતા રહીએ.
બહુ કાળી.
અલા એ તો ફોસ્યો હે, તને બી આવડશે. તું ભાઈ તારા કામ કરજે.
અલા એ
તું ચાલ આવ્યો તાર
અલા હેડને એ
હું ખેતર આવ્યો, ખેતરથી.
ખેતર ગયો તને અહીંયા તને બીવડાયો તો તને
હોવે. કોને? અલા 12 વાગે કે ભૂત આવે, ખાવા આવે.
બીવડાયો તને, એટલે તું આ નાઠો હે, જો ફોસ્યો હે એટલે તને બીવડાયો.
એ
તું ચાલ ભાઈ.
અલા હાથમાં જો બીવડા જો ઓલા કીધું કે ના પેલા ભાઈએ બળુએ કીધું કે ના કીધું એટલે બીવડાવે.
જો હું નતો કહેતો.
અલા એ બિયાણો હશે, ખેતર જે હશે ને ઓલા આંકડાનું ભારી જે હશે એટલે બિયાણો છે ને નાઠો કરે.
અલા અલા એવું નહીં, પેલા ઓલા દીપલાને ગયા વર્ષે બીવડાવે તો મને ખબર હે.
પછી તો મને ખબર હે, મેરા દાંત બહાર આવી જાય, મારા ડોહા જ ફિટ કર્યા હતા.
અલા 3 દાડા તો ખાટલા મન પડ્યો પડ્યો નકરો તાવ આવતો તો, તાવ 3 દાડા સુધી તાવ આવ્યો એને. એટલે ના હું શું કહું, સારું એ બધું જવા દે આપણે. હું શું કહું, એ બધું જવા દે અને આપણે હે ને દિવાળીએ કપડાં લેવા નહીં જવાનું? આજ કાળી ચૌદસ મારે.
કપડાં તો લાવવાના છે મારે. બાજુમાં જ એક નવી દુકાન બને પંચારવાળાની, કાલે એનું ઓપનિંગ છે, તો કાલ આપણે અહીંયા જ જઈએ કપડાં લેવા.
હા. હા, પણ આપણે ઘરે નહીં જવું યાર?
અલા જઈએ, હજી મોડી વાત છે, હજુ બે આવીએ ઘડીક પછી જીયા.
હે? હા.
હું શું ફૂડે હાલો બી બે નકરો મેં ફૂંક મારીને એટલે કશું ના હોય, કશું નહીં પૂડે, હું કાંઈ નહીં.
તો કહે કહે જોજે. હે? કેમ એવું લાગ્યું યાર?
તને એવા ભણકાર આવતા તું બીએ બહુ હે ને એટલે
યાર એવું નહીં કાંઈ, કાંઈ હાવ એવો બીકો નહીં કાંઈ વાત કરે હે કાંઈ.
બી કરે છે આયો થાનો નકરો બિયા બિયા કરે તો કાળી ચૌદસ કે બિયા ના હોય વાત કરે છે.
અરે પણ એ તો કાળી ચૌદસ છે પણ. જો જો તું.
કાંઈ હે દેખાય ગઈ છે કઈ
હા, તો પણ
તો બુડા ખોટો તું એ બિયા થોડો મને બીવડે, મને થોડી થોડી તો બીક લાગો મંડી.
હા, પણ યાર બાબા બીક તો લાગે જ નહીં યાર, કાળી ચૌદસ આવે આપણે તો ભાઈ બીએ યાર.
એમ ના બિયાવાનું હોય બુડા, તું તો ચેવો માણસ છે, આવો કઈટો ઘટાડો થયો તો હજુ તો બીએ બીએ કરે.
ના પણ પણ મને
આમ કે અમે ગામના મોટા માથા.
હા, પણ મને કાળી ચૌદસની જ બીક લાગે, બાકી આમ તો આખા ગામમાં બંકો થઈને. આ તો કાળી ચૌદસની જ મને બીક લાગે છે, બાકી હું તો આખા ગામનો બંકો હું ખબર, 12 મહિના તો કોઈ નથી બીયાતો નહીં.
શું હર્ષીલા બંકો કાળી ચૌદસની દાડે તું બીએ હે? હા લે આને કે અમે બંકા. શું બંકા? આમ આટલો બધો
કોકે મને હાથ અડાડ્યો એવું લાગ્યું યાર.
કશે કશું આમ જોજી, આ ડોળા ફાડ, તારા ડોળા ફાડ
એટલે જો ને યાર, મને બહુ બીક લાગે હવે. હવે ટક્કર નહીં ચલાવી.
અલ્યા કાંઈ
એ માતાજી, મેં જોયું, સાચું કહું
રાતે કશું ના
નથી. એ માતાજી જૂઠું બોલવા માંડ્યા. પણ
રે, હું આંટી મારતા આવું, તું બેસ અહીં, હું આંટો મારતા આવું.
તમે આ તો પણ મને એકલાને તો બહુ બીક લાગશે પછી.
હવે નહીં લાગે બી,
નહીં લાગે? તો તમે ક્યાં જાઓ?
આંટો મારતા આવું,
બહુ આગે ના જતા હો.
બહુ આગે નહીં જવું.
હા, આટલો જ જીઓ ખાલી.
બે જાય
હા, બેઠો.
આ કોરોમોર બાંધ દઉં હવે.
રાજુ, રાજુ.
એ રાજ્ય તો જજો. આ તારો બા આયો.
શું હે લ્યા?
અલા, આ બેઠો તું.
અલ્યા, હું બાંધીને આવ્યો.
અલા, આયો તારો બા બી આ બેઠો તું તારી જગ્યાએ.
એટલે શું ભૂત ભૂત ના હોય યાર? હો, આવો મોટો ગઈઢો ગધેડો થયો ને તું બી બી કરે હે.
અલા, પણ જેવું આ આઈ બેસી ગયું, જેવું કાળું માંસ અને આમ જેવું આમ મોટા મોટા દાંત.
અલ્યા, કાંઈ ના હોય, શું દાંત દાંત કરે હે?
અને નકરું કાળું મેં હતું રાત જેવું આખું.
અલ્યા, મારી હામું આવે તો હું એના દાંત ભાજી નાખું લ્યો.
હારી જો, હારી જો, હારી જો, હારી.
અલ્યા ડોહા, તું તો આવ્યો તારનો તે મારું માથું પણ ચાકણ છે, તને દેખાય?
આ જો પણ.
લે લે, વાત કરું, લે વાત કરું, દેખાય તને કઈ?
અરે, હમણાં જાય બેઠું તું પણ.
પણ તને કઈ દેખાય?
આ આ લાંબા લાંબા છે કાંઈ ભોંય પગ આથી ને આટલા લાંબા ભોંય પગ ટેહરા કરે.
લે લે, આ લે લે, આ પચા હે, દેખાય તને?
ચાલ્યું
છે કઈ?
ચાલ્યું મારો.
અલ્યા, હું બાંધીને આવ્યો, ચોકી બાંધીને આવ્યો હું, ના હોય કઈ. તને ભણકારા આવતા હશે ગુરુ. હા, લે હું આટો મારતા આવું.
હજી બોલ.
હા, એ તું પણ.
આ તો એક ઝારું હે, ઝારું હે, બીજું કાંઈ નહીં.
હા, એ તું ભયા આવે.
કાંઈ નથી. લે લેબડાનું દાંતણ પાડતા આવું.
બે પાંચ.
અરે અલ્યા, ઠેઠ પંચાણના બસ સ્ટેન્ડ સુધી જઈ આવ્યો પણ કાંઈ નતું. લે, આને શું થયું? અરે અરે અરે, એટલે બસ બસ, બેસ નહીં. હું ઊભો હોય, હું હતો, કોઈ નહીં.
અલા, મારે નહીં જવું આ કને.
અલ્યા ભાઈ, બેસ નહીં.
ના, એ ભાઈ, મારે ઘરે જવું.
અલ્યા બેસ, કાંઈ નતું, હું હતો, હું હાલ આવ્યો.
ના. અરે, મને હું હા બોલી નહીં શક્યો.
એવું શું હતું ભાઈ?
આમ બાત આમ બાત ભરી.
અલ્યા, તને ભણકાર આવ્યા છે એવા.
હા ભલા, હે હેડ કરે, હું તો જઉં.
શું કરે હેડ? બે હું એકી કરતા હું.
ના, હું જાય તો તમને સમજો.
લે, આ તો જબર ફોસ્યો હે. હટાવજે. આ ડોહલું જ જો આયો તનો બી બી કરે હે. એ બી તો ભેગો ભેગો મને બીવડાવતો હતો. મારો બેટો ડોહો જબર નાટક કરતો.
કોણ હતું? જે હોય એ આવશે પછી જશે. એટલે ડોહો ગયું પણ હજુ આવ્યો નહીં. એટલે આ કોણ આટા ફેરા મારે? આ ડોહો તો નહીં ને? લે અરે, તું વાહે હે કે આગળ હે? અલા હાલે હટ, શું આવ આવ કરે હે? ચારનો તું જ્યો હે. હા, હું અહીંયા બેઠો બેઠો થાક્યો બુડા. હા, એટલે ડોહો ચા ગયું? ભલે કરી ડોહા ત્યાં જતો મને મેલીન. તું એ આવો. ડોહો ચા ગયો? ડોહો બિયાણો. આ ભેગો ભેગો મને બીક લાગે થોડી થોડી તો મારી એટલે. અરે
તો ક્યાં ગયો?
અરે
અરે હા, બેહવાનું.
અલ્યા, તું તો ચા નાહી ગયો તો.
અરે પણ હું વાળે જવા ગયો તો.
તું વાળા જવા જો. હા, મારો વાળો ને હેરી ગયો તો.
કેમ?
આ ચડી કીધું મારે આઈ.
અરે પણ મેં કીધું તો તું માનતો નતો. હેડ ભયા કરે.
હેડ.
હેડ હેડ. હા, તને જો જોયું ને તે જોયું ને?
બાપુ, એટલે મને એમ કે કઈ નહીં હોય હો.
અરે પણ કેવું બીવડાવે છો.
વાહ મારું શંખેશ્વર, મારું શંખેશ્વર.